ભારતીય ચિત્રકળાની દુનિયા, ઓહોહો, કેટલા બધા રંગો, કેટલી બધી કથાઓથી ભરેલી છે. ચાલો ને આજે આપણે એમાં જ એક ડૂબકી મારીએ અને સમજીએ કે કઈ રીતે આપણી કળાએ ભારતના આત્માને કેનવાસ પર જીવંત કર્યો છે.
પણ આ સફર શરૂ કરતા પહેલાં એક સવાલ. જરા વિચારો, કોઈ પણ સંસ્કૃતિ પોતાની વાર્તાઓ, પોતાની ઓળખ, પોતાના ઇતિહાસને પેઢીઓ સુધી સાચવીને કેવી રીતે રાખે છે?
જવાબ એકદમ સીધો છે, પોતાની કળા દ્વારા. ચિત્રો એ ફક્ત સજાવટ નથી, પણ એ તો એક જીવંત દસ્તાવેજ છે, જે પેઢી દર પેઢી વાર્તાઓ કહેતા જાય છે.
તો આપણી આ કથાયાત્રાની શરૂઆત કરીએ હિમાલયની એ શાંત અને સુંદર પહાડીઓથી, જ્યાં એક અત્યંત નાજુક અને ભાવાવાહી ચિત્રશૈલીએ જન્મ લીધો. આ શૈલી છે કાંગડા શૈલી. ખબર છે એની ખાસિયત શું છે? જ્યારે રાજસ્થાન અને મુઘલ દરબારના કુશળ ચિત્રકારો હિમાલયના પહાડી રજવાડાઓમાં આવીને વસ્યા, ત્યારે બે મહાન પરંપરાઓનો સંગમ થયો અને એમાંથી જ આ નવી અનોખી શૈલી વિકસી.
કાંગડા, કુલ્લુ, ગઢવાલ આ બધા સ્થળો આ કળાના મુખ્ય કેન્દ્રો બન્યા. આ ચિત્રોમાં મુખ્યત્વે શ્રીકૃષ્ણની લીલાઓ અને કૃષ્ણ ભક્તિ જોવા મળે છે, પણ એની સાથે હિમાલયની પ્રકૃતિનું જે સૌંદર્ય ભળ્યું ને, એ જ આ શૈલીની સાચી ઓળખ બની ગયું. અને હા, મોલારામ જેવા કલાગુરુએ તો આ શૈલીને એક નવી જ ઊંચાઈ આપી દીધી.
ચાલો હવે હિમાલયની પહાડીઓથી નીચે ઉતરીએ અને આખા ભારતના કેનવાસ પર એક નજર કરીએ. અહીં તો કળાની એવી અદ્ભુત વિવિધતા છે કે દરેક પ્રદેશની પોતાની અલગ જ શૈલી છે, પોતાની અલગ જ કહાણી છે. જુઓ તો ખરા, એક તરફ બિહારની મિથિલા એટલે કે મધુબનીના જીવંત રંગો, તો બીજી તરફ આંધ્રપ્રદેશની કલમકારીની બારીકાઈ. ઓરિસ્સાના પટ્ટચિત્રમાં તો જાણે પૌરાણિક કથાઓ જીવંત થઈ જાય. રાજસ્થાનની ફળચિત્ર શૈલીમાં લોકદેવતાઓની ગાથાઓ વણાયેલી છે. અને પછી મહારાષ્ટ્રની વારલી અને આપણા ગુજરાતની પીઠોરા કળા, એ તો સીધી આદિવાસી જીવન અને પ્રકૃતિ સાથેના એમના અતૂટ સંબંધની વાત કરે છે. પણ આ બધી અદ્ભુત કળા શૈલીઓ પાછળ છે કોણ? એ મહાન કલાકારો, જેમણે પોતાની દ્રષ્ટિ અને કલ્પનાથી ભારતીય કળાને સમૃદ્ધ બનાવી.
રાજા રવિવર્માથી લઈને રવિન્દ્રનાથ ટાગોર સુધી અને નંદલાલ બોઝથી લઈને જામિની રોય અને અમૃતા શેરગિલ સુધી ભારતીય કળાના આકાશમાં કેટલાય સિતારાઓ ચમક્યા છે.
પણ કોઈ એક કલાકાર સમાજ પર કેટલી ઊંડી છાપ છોડી શકે છે, એ સમજવા માટે ચાલો આપણે ગુજરાતના જ એક કલાગુરુની વાતને જરા નજીકથી જાણીએ.
એમનું નામ છે રવિશંકર રાવળ, જેમને ગુજરાતના કલાગુરુ તરીકે ઓળખવામાં આવે છે. એમણે માત્ર ચિત્રો નહોતા બનાવ્યા, પણ ગુજરાતમાં કળાની આખી એક નવી પેઢી તૈયાર કરી હતી.
એમની સફર શરૂ થઈ મુંબઈમાં કલાના અભ્યાસથી, પણ એમની કર્મભૂમિ બની અમદાવાદ.
એક કલાકાર તરીકે તેમણે ઇતિહાસને પોતાની આંખે જોયો અને કેનવાસ પર ઉતાર્યો. કુમાર માસિક દ્વારા કળાને ઘર ઘર સુધી પહોંચાડી અને ગુજરાત કલા સંઘ સ્થાપીને યુવાનોને મફતમાં તાલીમ પણ આપી.
એમની એક બહુ મોટી સિદ્ધિ એ હતી કે તેઓ પ્રતિષ્ઠિત બોમ્બે આર્ટ સોસાયટીમાં પોતાનું ચિત્ર રજૂ કરનારા પહેલા ગુજરાતી કલાકાર બન્યા. વિચાર કરો, એ સમય આ કેટલી મોટી ઐતિહાસિક ક્ષણ હશે.
અને એ ચિત્ર હતું બિલ્વમંગલ. આ ચિત્ર માટે તો એમને સુવર્ણ પદક પણ મળ્યો હતો. અને ખાસ વાત એ છે કે આ ચિત્ર એમણે પરંપરાગત રાજપૂત શૈલીમાં બનાવ્યું હતું. આ બતાવે છે કે આધુનિક હોવા છતાં એમના મૂળ ભારતીય કળામાં કેટલા ઊંડા હતા.
હવે વાત કરીએ એક એવી ક્ષણની જે ઇતિહાસના પાનામાં અમર થઈ ગઈ. તારીખ હતી 12 માર્ચ 1922. અમદાવાદની કોર્ટમાં ગાંધીજી પર રાજદ્રોહનો મુકદ્દમો ચાલી રહ્યો હતો. આખો દેશ એ ઘટના પર નજર રાખીને બેઠો હતો અને એ જ કોર્ટરૂમમાં એક કલાકાર પોતાની સ્કેચબુક સાથે હાજર હતા. એ હતા રવિશંકર રાવળ. એમણે એ ઐતિહાસિક દ્રશ્યનું એવું જીવંત આલેખન કર્યું કે એ હંમેશ માટે અમર થઈ ગયું.
પણ રવિશંકર રાવળનું સૌથી મોટું પ્રદાન કદાચ તેમનું કુમાર માસિક હતું. આ એક મેગેઝિને ગુજરાતની અનેક પેઢીઓને શીખવ્યું કે કળા શું છે, દેશ વિદેશના કલાકારો સાથે તેમનો પરિચય કરાવ્યો અને સાચા અર્થમાં એક નવી સાંસ્કૃતિક જાગૃતિ લાવી.
રવિશંકર રાવળની આ આખી ગાથા એક સવાલ ઊભો કરે છે. જેમ એમણે પોતાના સમયના ઇતિહાસને કળા દ્વારા સાચવી લીધો, એમ આજના સમયમાં એવા કયા કલાકારો છે જે આપણા વર્તમાનને ભવિષ્ય માટે કંડારી રહ્યા છે? જરા વિચારવા જેવો સવાલ છે, ખરું ને?